રાજકોટમાં ગણેશ વિસર્જનને લઈને સૂચવાયેલા સ્થળ સિવાય અન્ય નદી, તળાવ અને ડેમ જેવા અજાણ્યા પાણીમાં ગણેશ વિસર્જન ન કરવા જાહેર જનતાને અનુરોધ કરાયો છે. તમામ સ્થળોએ લોકોની સલામતી જળવાઈ રહે તે હેતુથી રાજકોટ મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ શાખા દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યું છે. સ્થળોએ રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા સફાઈ જળવાઈ રહે તે માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. જગ્યાઓ જેમ કે આજી ડેમ ઓવરફ્લો પાસે ખાણ નંબર એક, બે અને આજી ડેમ ઓવરફ્લો ચેકડેમ, એ સિવાય પાળગામ, જખરાપીરની દરગાહ પાસે, મવડી ગામથી આગળ, ન્યારાના પાટિયા પાસે, ન્યારા રોડ, ખાણમાં, જામનગર રોડ, બાલાજી વેફર્સની સામે, વાગુદળ પાટિયા પછીના પુલ નીચે તેમજ કાલાવડ રોડ જેવી અન્ય જગ્યાએ વિસર્જન ન કરવા લોકોને તંત્રની અપીલ છે.
આજરોજ આજી ડેમ અ, વિસ્તારમાં આવેલ ખાણ નંબર એક, બે ને ત્રણમાં રાજકોટ શહેરના તમામ જે વિસ્તારમાંથી આવનારા, અલગ અલગ વિસ્તારમાંથી આવનાર ગણપતિ વિસર્જનની સ્થળ પર અ, પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. પ્રોપર બેરિકેડિંગ તથા તરવૈયાઓની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ સાથે તરવૈયાઓ તેમજ ટ્યુબની સાથે હાજર છે અને હાલમાં વરસાદ શરૂ હોય જેથી પ્રોપર તકેદારી રાખવામાં આવેલ છે. કુલ ચાર પીઆઈ, દસ પીએસઆઈ અને અઢીસો પોલીસના માણસો તેમજ સિત્તેરથી એંસી હોમગાર્ડના જવાનો સાથે બંદોબસ્ત પૂરતો રાખવામાં આવેલ છે.
અત્યાર સુધી કેટલા ગણપતિનું વિસર્જન?
અત્યાર સુધી કુલ ઓગણીસ મોટા ગણપતિનું વિસર્જન થઈ ચૂકેલ છે. દસ ટકા જેટલું ગણપતિનું વિસર્જન.